નમસ્કાર, શિક્ષણ કુંજમાં આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો શિક્ષણ કુંજ સાથે ખેલ મહાકુંભ બે હજાર પચીસ રજિસ્ટ્રેશન વિશે સંપૂર્ણ માહિતી. શિક્ષણ કુંજ સાથે હું છું રાજેશ ડાભી. ખેલ મહાકુંભ બે હજાર પચીસ રજિસ્ટ્રેશનમાં શું આપણે ધ્યાન રાખીશું, કોણ રજિસ્ટ્રેશન કરી શકશે, છેલ્લી તારીખ કઈ છે, તે સંપૂર્ણ માહિતી આપણે મેળવીશું. અહીં આપણે જોઈએ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શાળા કક્ષા, ગ્રામ્ય કક્ષા, તાલુકા, ઝોન કક્ષા, જિલ્લા, મહાનગરપાલિકા કક્ષા અને ઝોન કક્ષા ટીમ રમત અને છેલ્લે રાજ્ય કક્ષાની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલું છે. જેમાં શાળા કક્ષાએ under nine, under eleven, under fourteen અને અંડર સેવન્ટીનની વય જૂથમાં ખેલ મહાકુંભની એથ્લેટિક્સની રમતમાં તમામ શાળાઓએ ફરજિયાત ભાગ લેવાનો રહેશે. રજિસ્ટ્રેશન વિશે માહિતી મેળવીએ તો અહીં તમે જોઈ શકો છો કે ખેલ મહાકુંભનું જે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે તે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસથી શરૂ કરવામાં આવેલું છે અને છેલ્લી તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ સાંજે છ વાગ્યા સુધી એનું રજિસ્ટ્રેશન થશે. તો ખેલ મહાકુંભનું શક્ય બને એટલું આપણા સ્કૂલના વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન આપણે કરીશું. હવે આ ખેલ મહાકુંભ છે તેના માટે નિયત વય જૂથના તમામ ખેલાડીઓ દ્વારા ફરજિયાત website Khel Mahakumbh dot Gujarat dot government dot in પર ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. કોઈ પણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં અને એક જ કે એમ કે આઈડીથી ખેલાડીએ બે રમતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હશે તો જ ખેલાડી તે બે રમતમાં રજિસ્ટ્રેશન માન્ય ગણાશે. એટલે કે જે ખેલ મહાકુંભનું જે આઈડી હોય છે તે એક જ આઈડીથી બંને રમતમાં રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. અલગ અલગ આઈડી હશે તો તે માન્ય ગણાશે નહીં. એક જ કે એમ કે આઈડીથી બે રમતમાં રજિસ્ટ્રેશન કરાવ્યું હશે અને વિજેતા થશે તો જ રોકડ પુરસ્કાર મળવાપાત્ર રહેશે. જે ખેલાડી પાસે જૂના કેએમ કે આઈડી હોય તેઓએ જૂના કેએમ કે આઈડીથી ફરજિયાત રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે કે ગયા વર્ષે જેણે રજિસ્ટ્રેશન કરેલું હશે તેમના જૂના કેએમ કે આઈડી હશે તો આપણે તેનાથી જ રજિસ્ટ્રેશન કરીશું. Under nineteen, under eleven, under fourteen, under seventeen ગ્રુપમાં શાળામાં અભ્યાસ કરતા ખેલાડીઓએ જે તે શાળામાંથી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એટલે કે જે શાળામાં અભ્યાસ કરે છે તે બાળકોએ શાળામાંથી જ રજિસ્ટ્રેશન કરવું પડશે. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અથવા ખેલાડીઓએ ઓનલાઈન અથવા કોલેજ મારફતે રજિસ્ટ્રેશન કરી શકશે. એટલે કે પોતે ઓનલાઈન કરી શકશે અથવા કોલેજ દ્વારા કરી શકશે.
જે અભ્યાસ ન કરતા હોય તેઓ જિલ્લાની જિલ્લા રમત પ્રશિક્ષણ કેન્દ્ર પરથી પોતાના વયજૂથમાં રજિસ્ટ્રેશન કરી શકશે. હવે કઈ કઈ સ્પર્ધાઓ છે? શાળા અને ગ્રામ્ય કક્ષાથી શરૂ થતી સ્પર્ધાઓ. નવ વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ હોય તો તે ત્રીસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકે છે. એ રીતે અગિયાર વર્ષથી નીચેના વિદ્યાર્થીઓ હોય તો પચાસ મીટર દોડ અને સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ભાગ લઈ શકે છે. એવી જ રીતે અહીં દરેક જૂથ માટે અલગ અલગ રમતો આપેલી છે. ત્યારબાદ તાલુકા કક્ષાથી શરૂ થતી સ્પર્ધાઓ છે. તો તાલુકા કક્ષાથી જે શરૂ થતી સ્પર્ધાઓ છે તેમાં અગિયાર વર્ષથી નીચેના માટે છે, જે અહીં તમે ચૌદ વર્ષ, સત્તર વર્ષ, ઓપન એજ ચાલીસ વર્ષથી ઉપર અને સાઠ વર્ષથી ઉપરના માટે અલગ અલગ અહીં રમત આપેલી છે કે કઈ રમતમાં તે ભાગ લઈ શકે છે. જિલ્લા કક્ષાથી શરૂ થતી સ્પર્ધાઓ, અહીં વયજૂથ આપેલા છે અને જિલ્લા કક્ષામાં જે છે તેમાં પણ અહીં જે રમતો આપેલી છે તેમાં કઈ કઈ રમતોમાં ભાગ લઈ શકાય છે તે અહીં આપેલું છે. સીધી રાજ્ય કક્ષાએ યોજાતી સ્પર્ધાઓ, તો અહીં જે વયજૂથ આપેલું છે તેમાં રાજ્ય કક્ષાએ ડાયરેક્ટ જે રમતો થાય છે તે અહીં આપેલી છે કે જે સીધી રાજ્ય કક્ષાએ ભાગ લઈ શકાય છે, તો અહીં એ રમતો આપેલી છે. હવે અહીં સ્પર્ધાના સામાન્ય નિયમો આપેલા છે કે શાળાનો કોડ નંબર એક હોવો જોઈએ અને બોનાફાઇડ વિદ્યાર્થીઓ હોવા જોઈએ. સ્પર્ધામાં ભાગ લેવા માટે વયમર્યાદા નક્કી કરવામાં આવી છે, જે કટ ઓફ ડેટ એકત્રીસ બાર બે હજાર પચીસ રહેશે. સ્પર્ધા શરૂ થાય ત્યાં ટીમ રમતમાં માત્ર એક જ શાળાના વિદ્યાર્થીની ટીમ હોવી જોઈએ, એટલે કે બે શાળાઓ ભેગી થઈ અને એક ટીમ બનાવે તે નહીં ચાલે, એટલે કે એક જ શાળાની ટીમ હોવી જોઈએ. રજિસ્ટ્રેશન કરતી વખતે જે તે ખેલાડીએ જન્મ તારીખ સાચી દર્શાવવાની રહેશે અને ખોટી જો માલુમ પડશે તો તેને ત્રણ વર્ષ સુધી તે ભાગ લઈ શકશે નહીં. રમતવીર કોઈપણ એક જિલ્લામાંથી બે જ રમતમાં ભાગ લઈ શકશે. રજિસ્ટ્રેશનની કોઈપણ સમસ્યા બાબતે રાજ્ય સ્તરે ટોલ ફ્રી નંબર આપવામાં આવ્યો છે, તેના ઉપર તમને માર્ગદર્શન મળી રહેશે. ખેલાડી gujarat રાજ્યનો જન્મથી વતની હોવો જોઈએ. gujarat રાજ્યમાં છેલ્લા બે વર્ષથી અભ્યાસ, નોકરી, વ્યવસાય, નિવાસ કરતો હોવો જોઈએ, જેના આધાર પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. જે ખેલાડી જે જિલ્લામાં ભાગ લે તે જિલ્લામાં નિવાસ, વ્યવસાય છેલ્લા છ માસથી કરતો હોવો જોઈએ, તેના આધાર પુરાવા રજૂ કરવાના રહેશે. શાળા કોલેજોમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જ્યાં અભ્યાસ કરતા હોય તે તાલુકા અથવા જિલ્લામાં ભાગ લઈ શકશે. કર્મચારીના કિસ્સામાં અન્ય રાજ્યમાંથી બદલી કે ડેપ્યુટેશનથી આવેલ કર્મચારીએ રજિસ્ટ્રેશનની તારીખે ઓછામાં ઓછા છ માસ પહેલાં બદલી થઈને gujarat કે જે તે જિલ્લામાં આવેલ હોય તો જ ભાગ લઈ શકશે. સ્પર્ધા સમયે ખેલાડીએ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, બોનાફાઇડ બેંકની પાસબુકની નકલ સાથે લાવવાની રહેશે.
હવે અહીં પત્રક આપેલું છે કે જેમાં વિજેતાઓને જે ચૂકવવાપાત્ર રોકડ પુરસ્કાર છે, તો તે વિજેતાઓને કઈ રીતે કયો પુરસ્કાર આપવામાં આવશે. તો અહીં ખેલાડીઓ છે, તાલુકા કક્ષામાં જે પ્રથમ આવશે તેને વ્યક્તિગત જો રમત હોય તો એમાં પંદરસો પ્રથમ નંબરને આપવામાં આવશે, ટીમ હોય તો હજાર રૂપિયા. એ રીતે બીજા નંબરે જે આવશે તેને હજાર રૂપિયા અને ટીમ હોય તો સાતસો પચાસ, તૃતીય નંબર હોય તો સાતસો પચાસ અને ટીમને પાંચસો રૂપિયા આપવામાં આવશે. એ જ રીતે જિલ્લા કક્ષામાં પ્રથમને પાંચ હજાર વ્યક્તિગતમાં અને ટીમને ત્રણ હજાર, દ્વિતીય નંબરને ત્રણ હજાર વ્યક્તિ વ્યક્તિગત રમતમાં, બે હજાર ટીમમાં, તૃતીય નંબરને બે હજાર વ્યક્તિગત રમતમાં અને હજાર ટીમની રમતમાં આપવામાં આવશે. એવી જ રીતે અહીં આપ જોઈ શકો છો કે રાજ્ય કક્ષાની રમત માટે અહીં રોકડ પુરસ્કાર દર્શાવવામાં આવ્યું છે. હવે આ જે છે તે ખેલાડીઓ માટેનું ઇનામ છે. ત્યારબાદ જે કોઈ શાળા છે તેને જો ઇનામ પ્રાપ્ત કરશે તો તાલુકા કક્ષાએ જો પ્રથમ આવશે તો તેને પચીસ હજાર રોકડ પુરસ્કાર છે, દ્વિતીય નંબરને પંદર હજાર રોકડ પુરસ્કાર છે, તૃતીય નંબરને દસ હજાર રોકડ પુરસ્કાર છે. જિલ્લા કક્ષાએ પ્રથમ નંબર જે પ્રાપ્ત કરશે તેને એક લાખ પચાસ હજાર શાળાને રોકડ પુરસ્કાર છે, દ્વિતીય નંબર જે પ્રાપ્ત કરશે તેને એક લાખ રૂપિયા રોકડ પુરસ્કાર છે, તૃતીય નંબર જે પ્રાપ્ત કરશે તેને પંચોતેર હજાર રોકડ પુરસ્કાર છે. રાજ્ય કક્ષાએ જે પ્રથમ નંબર પ્રાપ્ત કરશે તે શાળાને પાંચ લાખ રૂપિયા રોકડ પુરસ્કાર છે, દ્વિતીય નંબરને ત્રણ લાખ રોકડ પુરસ્કાર છે અને તૃતીય નંબરને બે લાખ રૂપિયા રોકડ પુરસ્કાર આપવામાં આવશે. રાજ્ય કક્ષાના વિજેતાઓ હોય તો તેને કોચને ચૂકવવાપાત્ર રોકડ પુરસ્કાર અહીં આપેલો છે. રાજ્ય કક્ષાએ કોચને વ્યક્તિગતમાં પંદરસો રૂપિયા પ્રથમ નંબરને, ટીમને હજાર રૂપિયા, દ્વિતીય નંબર હોય તો બારસો રૂપિયા, ટીમને સાતસો પચાસ રૂપિયા, તૃતીય નંબરને નવસો રૂપિયા અને ટીમને પાંચસો રૂપિયા અહીં રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તો આવી રીતે અહીં ખેલ મહાકુંભ બે હજાર પચીસની સંપૂર્ણ માહિતી અહીં આપણે જોઈ છે. હવે આપણે રજિસ્ટ્રેશન કેવી રીતે કરશું અને તેમાં ટીમનું રજિસ્ટ્રેશન, વ્યક્તિગત ખેલાડીનું રજિસ્ટ્રેશન કેવી રીતે કરશું તેની સંપૂર્ણ માહિતી આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો આપને વિડીયો આ પસંદ આવ્યો હોય તો અમારી શિક્ષણકુંજ યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા મિત્રો સુધી પહોંચાડો, જેથી કરીને શિક્ષણને લગતા અને ઉપયોગી કોઈ પણ રજિસ્ટ્રેશન માટેના કે શૈક્ષણિક માહિતીના વિડીયો આપને સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ.